ભાવનગરવાસીઓ માટે આનંદના સમાચાર એ છે કે ફ્લાયઓવરનું લોકાર્પણ પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના હસ્તે થઈ ચૂક્યું છે. દેસાઈનગરથી શાસ્ત્રીનગર જવા માટે ફ્લાયઓવર શરૂ કરી દેવામાં આવ્યો છે. ભાવનગરના દેસાઈનગર ખાતે મેયર, ચેરમેન, કમિશનર, કલેક્ટર વગેરેની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દરેક વાહન ચાલકોને લીલી ઝંડી આપીને પસાર કરવામાં આવ્યા હતા. પશ્ચિમના ધારાસભ્ય શહેરના પ્રથમ ફ્લાયઓવર હોવાથી પોતે પણ સ્કૂટર ચલાવીને પોતાના સાથીઓ સાથે પસાર થયા હતા. જોકે ધારાસભ્ય સ્કૂટર લઈને ફ્લાયઓવર ઉપરથી નીકળતા સૌ કોઈ માટે ચોંકાવનારા દ્રશ્યો જરૂર હતા.